ફાઇનલી આપણા ઝાર મંડવાઈ ગયા. તો જો આ રીતના આપણે મંડવા છે ઝાર દેખાય છે, આ રીતના ઝાર મંડવાના. ને જે આ દેખાય છે ને તમને પુલ, એ સ્ટીમરનો પુલ છે. એ અહીંયા સ્ટીમર બનતી પહેલાં, કારણ કે પ્રોબ્લેમના કારણે અત્યારે બધું કારખાનું બંધ છે. જો દેખાય છે ને, આ શીપ છે, ઘણા વર્ષો પહેલાંની પ્રોબ્લેમના કારણે હાલે નહીં હોય, એ અત્યારે બંધ થઈ ગયું બધું. અત્યારે બધું ખંડેર થઈ ગયું, ઘણા પહેલાં ચાલુ હતું. પુલ છે ને આખી સ્ટીમર ઉતારતા ને અહીં બાંધતા. જો આપણે અત્યારે આવ્યા તો ઝારું મંડવા, તો આપણા કમ્પ્લીટ ઝારું મંડવાઈ ગયા. તો હવે સાંજે પાછા શું પડે માછલી પણ દેખાડી. કાલ તો કાંઈ પીડ્યું નહોતું એટલે કાંઈ દેખાડ્યું નથી. તો આપણે આજે શું પડે એ દેખાડી. તો વીડિયો સરસ રીતે બનાવી દીધો. વીડિયો પસંદ આવે લાઈક, શેર, ચેનલ સપોર્ટ કરવાનું તો ભૂલતા નહીં. આ રીતના આપણે મંડવાઈ ગયા. દેખાય છે ને, એ બધા ઝાર મંડવાઈ ગયા. ઝાર જો કેવડું મોટું છે, એમાં માછલું આવે તો મોટું જ આવે. દરિયો પણ ભરાવા મળ્યો. સાંજ મંદિર જવું દેખાય. આ છે ગામ, ઓલું દેખાય શિવ મંદિર છે. ત્યાંનો પણ એક બે વીડિયો બનાવીશ, કારણ કે બધા ગામમાં અમારે ઊંચા ઊંચું હોય ને તો અહીંયા શિવ મંદિર છે, દરિયામાં છે. છે ને એકદમ સુંદર.
હજાર કમ્પ્લીટ મંડવાઈ ગયા છે ને હોળી થઈ ગઈ છે ખાલી. એટલે હવે આપણે લઈને જવાનું છે દરિયામાં. જવા આમ દેખાય છે ને, એમાંથી લઈને જવાનું છે. તો બહુ અઘરું કામ છે, પણ હવે કરવું પડે થોડું. તો નાની હોળી લઈને જઈએ એટલે બીક તો લાગે.